Hello everyone
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો આજે હું થોડોક વધુ ખુશ છું,
કા
થોડોક વધારે પૂરતો જ ખુશ છું,
કા
કેમ કે ભાઈ બામાવાળા જવાનું છે ને એટલે, કેમ કે ત્યાં બધા એવા છે વેકેશન કરવા. તો તું ખુશ છે કે નહીં?
એમાં એટલો
લે, મને આજે આ ડાયલોગ યાદ આવી ગયો. બંસીને ખબર નથી કે હું આવો ડાયલોગ બોલી, એટલે કે લે કાંઈ કે હું થયું. અત્યારે બપોર વસારે નીકળી ગયા ભાઈ કોલેજ પૂરી કરીને
વેકેશન ખુલી ગયું તો કોલેજ કાલની રજા મળી ગઈ અને જઈએ એક પ્રસંગમાં પણ જવાનું હતું, તો
વેકેશન. અને કાલે એક પ્રસંગમાં પણ જવાનું છે. હવે ક્યાં જવાનું છે એ તો કાલે જ ખબર પડે. અને ભાઈ એટલા દિવસ બધા મોજ કરવાના છે, 2-3 દિવસ. અને શું કહેવાય કે લગભગ 25 જણા તો છે ઘરે, અને હજી એક બે રોકાવા આવવાના બાકી છે.
જોઈએ હવે બધા અત્યારે આવી ગયા છે ઘરે, તો અમે પહોંચશું ત્યારે તો કદાચ સુતા હશે બધાય.
તો ઉઠાડવાના છે બધાને.
અને માયરા સ્પેશિયલી બહુ યાદ આવી હતી એટલે માયુ આવી
અને માયરાનો બર્થડે પણ છે, એ પણ સેલિબ્રેશન કરવાનો છે.
હમણાં, તો જોઈએ હવે બન્યા રહેજો.
ક્યાં કરીએ કે કેમ એટલે હસવું આવે તને?
તો ને રીલ જોઈ જોઈને તો હે ને રીલ નું ભૂત ચડી ગયું એટલે એ કરો મયુર જરાય હારા નથી લાગતા.
હું ક્યાં કઈ કરું?
એમાં જોઈ જોઈને આખો દી કૂતરાનું મીંદડા.
હેલો એવરીવન, તો શું કહેવાય કે હું ગયો તો માંગરોળ એક બેંકના કામથી, અને બંસીને ફટાફટ ઉતારી અને હું સીધો માંગરોળ વયો ગયો હતો. અને બધા ઘરે સૂતા હતા, એટલે બધીને પહેલાં તો બધી બહેનોના ઘડીક તો શું કહેવાય કે જગાડીને કે હું હમણાં આવું એમ કરીને હું નીકળી ગયો હતો. એક બેંકનું કામ હતું. અને પછી ફોન આવ્યો બધા ભાણેજનો કે મામા અમારે ખાવી છે પાણીપુરી, તો એ બધા માટે લઈ લીધો માલ સામાન પાણીપુરીનો. તો આજે સાંજે છે ભાઈ પાણીપુરીનો પ્રોગ્રામ, તો જોઈએ બધા ત્યાં છે એટલે ધમાલ તો ફૂલ ચાલતી છે, એટલે આપણે ફટાફટ જઈએ અને બધીની અણી કાઢીએ. ગાડી ચક્કર મારવા છે કલી તાર જવા. તું જઈ ને, તું જઈ ને
તું લે ને, મને તાર ગાડી ફાવે નહીં.
ક્યાં જાવું, ક્યાં જાવું?
મિલ સુધી લઈ લે.
તો આવો ભાણે જાવ શાંત. કામ આયરા કોણ બાજતું તું? દિયા. હા ચાલો ચક્કર મારીને આવી ગયા પાછા ઘરે. અને અહીં તો ભાઈ બધા જોઈ આખી ગેંગ બેઠી, ગેંગ. જ્યાં જરી આમાં જવા દે એટલે શું થાય, જવા દે બેઠા.
મેરા મમરા આવી ગયા નાસ્તામાં. એ શું હાલે ભાઈ? હા,
મમરા.
ખાવાનો હીરવા કેમ છે? તું તો બોલ તો ખરી. હાવ જોતા તારા કલર.
અહીંયા મહિનો દી થયા નથી એટલે કલર નો પકડાઈ જાય ને પછી ઓરિજિનલ.
હા, મેં લીધા ને બેન મમરા. મારી બેન રહી જાય કે મારે. આજે પાણીપુરી ખવડાવશું તને. ગોલા કોના તરફથી પાર્ટી છે? વાહ વાહ, સીધે સીધે. આ પાણીપુરી તો મારી છે. તો રુદ્ર પૂરું થઈ ગયું કે ભાઈ? મમરામાં મૂકતા નથી આવે. ટોપિયા ને ટોપિયા. જો જો, આમાં પડા પડી તો જો.
બીક લાગે.
કા માયરા? ઓ માયરું, ઓય
રૂપાળી પિન્ટો
લે લે મમરા.
રૂપાળી પિન્ટો આઈફોન 15.
આઈફોન સિવાય ક્યાં વાત કરે કા માયરા?
ચાર ચાર આઈફોન.
બટકા જો. હા, આંગળી દે, આંગળી આંગળી એટલે ખબર પડે કા.
તમે જો, તમે જો ને, તમે જો.
મોઢું તો એવું ફાડે ને
ના હું આ મન તો
યો માં.
હવે કાપી લે.
ઓય નહીં, આ ભાઈ ખરેખર આ નખ ભરાઈ દીધો, લોહીનો ટસકી આવી ગયો. વાહ ભાણાબેન વાહ, તારો જુગાડ. ઓલામાં ઢાંકણું નથી ને તો એની બુદ્ધિ મારી. સરસ. હા ભાઈ, બુદ્ધિ હોય તો બોમ્બ બને. માયરા ઉપર અત્યારે ફૂલ ચાલુ છે માર્કેટમાં. કેમ બેન આખી અરે અરે જોતા લાગે ને તના બધા કીધું ને ક્યાં ઉતર કીધું. હા, હવે રેડી હો. વાહ. તો ભાઈ શું કહેવાય, ખરેખર બહુ મજા બામાવાળા બધા આવ્યા તો એટલી મજા આવે કે થોડીક બધા ગપ્પા મારીએ, બેસીએ, નાસ્તો કરીએ, છોકરાઓ રમતા હોય અને બધા ભાઈ છોકરાઓ એટલા છે પણ એકદમ શાંતિ એમ, કંઈ ધમાલ નહીં, કોઈ પ્રકારનું જે નાસ્તામાં જે હોય ખાઈ લે, એવું નહીં કે અમારે આજ લઈ આવો આ તી. બાકી ખરેખર બહુ મજા આવે અને આગળના વ્લોગ જોતા રહેજો, બહુ મજા કરવાની છે આપણે. તો ચાલો ઘરે જઈએ અને આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે એટલે ઘરે શું કરે બધા જોઈએ. જો હાલો કહો, શું કરો? પાણીપુરી સરસ. શું કે ફર્નિચરનું તો જરીક કયો અમારું એટલું. હા ખરેખર તો વાંધો નહીં, આપણી ચોઈસ છે બધી,
કઈ ઘટે જ નહીં ને.
એટલે તો પૂછવું પડે. એક આ ચોઈસ ને પછી ફર્નિચરની ચોઈસ. ભાણાબીની સ્પીડ જો અમે બધા ખુશ થઈ ગઈ જોઈ જો ખરેખર અમે આખો ઘર ખુશ છે આ રીતે કરે તો.
કાના મારે 60-60 કિલોની વેફર બનાવતે આમ કરું તો તમારો
હા ભાઈ, ભાણાબેન 60-70 કિલાની હે ને.
60 60.
આવે લે મસ્ત જ છે જો.
ના ના મસ્ત.
એવું કઈ ન હોય, કૂતરા કોઈ દી ખોળ ખાતા જ નથી આ જમાનામાં.
નહીં નહીં, એ બિસ્કિટ ખાય હારું.
એ બિસ્કિટ ખાય ને એ સેવ ખાય.
આને શું જોઈ?
એ રોટલા રોટલી નથી ખાતા.
એક તો ઓછા છે ને તો કઈ ઓલો હું બહુ ખુશ છું કે એ તો કેવાય બાવાવાળા આવી તો કેવી ખુશ છો.
રડતા રડતા એ તો
હવે તો બાવાવાળા આવી તો કેવી ખુશ છે.
એ મરચા વાળા.
તું બંધ કર પાછો કહું.
માયરન જો મેં મારી
ઓલો ન થતો પહેલા હમણાં
છોકરી
છોકરીનો.
એ કે બહુ ખુશ છું, મારે એકાણે હું બહુ ખુશ છું.
એની પાસે એક બટેટું છે આપતો.
હું બોલે પછી
એવું જોરદાર પછી ભાર દઈને બોલી ને.
હું બહુ ખુશ છું પણ
એમાં જો એટલા સારા ટકા આવ્યો હોય બિચાર ખુશ થઈ હોય, પણ પછી આ મીડિયા વાળા તો
હરખાઈ ગઈ.
તું એટલી જ ખુશ છે કે બાવાવાળા આવી?
શું કરે મમ્મી?
ગિનેસ નાનાની સાકર કોટડી.
મને લાગ્યું લસણ ચટણી કર. હા, અહીંથી સ્મેલ આવે. શું કરો પાયલ માસી?
ડુંગળી સુધારીએ પાણીપુરી માટે.
ડુંગળી વગર નહીં ચાલે?
હાવ ક્રશ થોડું ચાલે પાણીપુરીમાં.
એનો ટેસ્ટ હોય.
હા,
ઓહો, તાય ડુંગળી સુધારે હવે અંદર.
બસ એટલી.
મન તો ના ગોતે. તમે થપોલા રમો નથી મળતો મન તો. વાહ વાહ, પાછળ છે, જો વાહ, જો વાહ, ઢારી આમ છે, જા. અરે આવતો રે, આવતો રે, આવતો રે. થપ્પા વયો ગયો ઈ. મસાલો પાણીપુરીનો.
હા, અહીંયા મસાલો બનાવું છું અને આ બની ગયું પાણી તીખું અને આમાં
હા, મીઠું કર્યું ને?
મીઠું તમારું છોકરું,
હા, હું તીખું નથી ખાતી.
એટલે તારા માટે ગળ્યું કર્યું.
હવે રોટલા શાકની જેમ આપણે પાણીપુરી નોર્મલ થઈ ગઈ બનાવી, નહીં? ગમે તે આવી જાય પાણીપુરી, પાણીપુરી, પાણીપુરી.
અમારા પીઝા તો કઈ પૂગે જ નહીં.
હા હું
અમારા રોટલા તો કોઈ પૂગે જ નહીં.
આવો તમારા રોટલાનું કે દેશી પીઝા
રેસીપી.
એ આવું. પાણીપુરી ચાલુ થઈ ગઈ. હા, પૂરી બહુ મસ્ત, આ પાણીપુરી મસ્ત બની.
હાલો, ક્યાં સાપાની પસ્તી
ડુંગળી
હાલે તમે ભાઈ.
હા હા, જન ડુંગળી આપો. હું બેસી જાઉં.
હા, બધા
હાલો, બેસી ગયા. કાન નો ઉતારું
આપી દી ભાઈ, ઓલાની પાર્ટી કોને આપે?
જોડી નાખું.
પીઝા જ આપી દીધી.
હાય, જો માં શું કર્યું?
તારા આશીર્વાદ મેં પીપી કરી.
માંગણું માર્યું માવણું.
એ તને પાયલ.
પહેલા તમે હેપી છો કે નહીં? અત્યારે ના પાડે, શું કરું?
નહીં નહીં, પાયલ ખુશ જ લાગે તો.
બહુ હરખમાં છે પતિ છે એમ કે.